મારું નામ દક્ષેશ વાણિયા છે. હું સમાનતા ફાઉન્ડેશન સાથે જોડાયેલ છું. આજે અમે અહીં સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે અહીંયા એકત્રિત થયા છે અને આજે અમે આ દિવસે આપણા દેશના મહાન નેતા, દેશના એક અખંડિતતા માટે, એકતા માટે, સમાનતા માટે જેમણે યોગદાન આપ્યું છે દેશને, એવા મહાન નેતાને આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે અહીં એકત્રિત થયા છે. અને આજના દિવસે આપણે આપણા આ મહાન નેતાને યાદ કરીએ અને એમના વિશે કહેવા માટે તો ઘણા બધા શબ્દો છે જે હું શબ્દોમાં વર્ણવી શકું એમ નથી, પણ આજના દિવસે આપણે એમને યાદ કરીને આપણે બધા જ એક શ્રદ્ધાંજલિ આપીએ અને એમના કર્મોને, એમના યોગદાન બદલ એમને આપણે યાદ કરીએ, એ આપણા માટે મહત્ત્વનું છે. જય હિન્દ.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું વસંતભાઈ, Joint Secretary, Gujarat Ex Paramilitary Association અને સમાનતા ફાઉન્ડેશનમાં સેક્રેટરી. આજે શ્રી સરદાર પટેલની પુણ્યતિથિ નિમિત્તે અમે આજે શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થયા છે. અમે આ લોહ પુરુષ સમાન, જે કે આખા ભારતમાં એક જ લોહ પુરુષ છે, જેમણે ભારતને એકત્રિત કરવા માટે ઘણું બધું બલિદાન આપ્યું છે, જેનું વર્ણન કરવું મારા માટે ખૂબ કઠિન છે. એટલે આજના દિવસે અમે એમને અમારા દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને અમારી સાથે અમારા કાર્યકર એવા નિખિલભાઈ તથા અહીંયાના સેવાભાવી અનિલભાઈ તથા એમની સાથે ઘણા બધા વ્યક્તિઓ અને અમારા સમાનતા ફાઉન્ડેશનના મેન સંસ્થાપક એવા પ્રમુખ દક્ષેશભાઈ વાણિયા ઉપસ્થિત થયા છે. જય હિન્દ, જય ભારત.